નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. જો આપણે મોરલીને પેલા બહાર બાંધી દીધી છે, હવે એને હું હક થાય ન થાય એના જેવું. હવે આજે આપણે એને સવારી તો નથી કરવાના, પણ એનો પાવર જે છે એ અદ્ભુત અને ભૂકા કાઢ નાખે. એ ઠેકડા માર્યા માર જો હક ન હોય ક્યાંય, બધી રીતે અઘરી પરિસ્થિતિમાં મૂકી દે. ત્યારે ખાસ બતક જુઓ, બતક અને પક્ષ પાર્ટી જિંદાબાદ. મોરલીને બધી રીતે ઠેકડા મારવા આ તે જો જો કઈ વાક વગર દબાદબી બોલાવે છે. છૂટવું છે, ભાગવું છે. જોયું તમે? એક પગ જેમ યોદ્ધાનો અશ્વ હોય અને નીકળવા ટ્રાય કરે એમ ભાગા ભાગી ભાગા ભાગી. અને બીજી ખાસ વાત શું છે, પાણીથી એને ડરે છે, એટલો ભડક છે. એ બધું મેં બાંધ્યું આજે પાણીની બાજુમાં, એટલે હવે એંસી ટકા તો એ બીક જો ત્યાંથી આગળ જ નહીં જાય, જાહે તો જો હવે ખોતરશે, ખોદશે. એટલે આ રીતે કરે તો બીક અડધી વહી જાય. તાકાત તો હોય જ અશ્વની, થળિયું કેટલું જાડું જો એને એ જોર કરી લે છે. હવે એ પાછી થોડી ટૂંકી થઈ જાય તો એમનેમ શાંત થઈ જાય. સાથે આપણા કુકડે કુક ત્રણ પાર્ટી રહી પેલાના ચાર બચ્ચામાંથી ત્રણેય મરઘી છે. એ જો યશસ્વી હેબડો અને રાજલ, મજામાં રાજલ? હા વાહ. ચોમાસું છે એમ કોઈ પણ પશુપાલકો માટે થોડુંક અઘરું રહેતું હોય છે, અને ત્યારે ખાસ જો હવે આ લાદ ઉપરથી અને એમના પેશાબ ઉપરથી પણ આપણે અશ્વનું ચિકિત્સા પરીક્ષણ કરી શકવાની આમાં તમે જો સૂઝબૂઝ હોય તો કરી શકો છો. હવે આ લાદ છે એકદમ સૂકી લાદ છે, તમે જોઈ શકો છો કે આ લાદની અંદર શું એને કંઈ તો કે કદાચ પાણીનો પ્રશ્ન વધારે હોઈ શકે, કારણ કે આ તમે આમ આમ ચેપો જો કાંઈ થાય નહીં ને એકદમ સૂકી લાદ. અને પેશાબ પણ તમે જોઈ શકો તો એકદમ ઘટ આપણને દેખાય. તો આ પણ છે એ એક ખાસ કરીને એને કંઈ નાની એવી સમસ્યા હોય તો એનું કારણ હોઈ શકે. હવે આનો ડિફરન્સ તમને બતાવું. યશસ્વીનું થાણિયું છે, જો એમને પેશાબની અલગ આખી જગ્યા છે, એમનો કલર આખો આપણે શેરડી જેવો, આનો એકદમ લાલાશ પડતો, તો એ પણ ચિકિત્સકનું તમે ગણી શકો. અને આની લાદ તમે જુઓ તો આ થોડીક લોંદો થઈ ગઈ એવી હોય એમ તમે જોઈ શકો તો. તો આની ઉપરથી પણ ચિકિત્સાનું તમે પરિણામ પરિમાણ લગાવી શકો છો. અને મેં કીધું એમ ચોમાસાની અંદર થોડીક તકલીફ હોય, પણ આ જો આખા દિવસનો જે કચરો કચરો સર્વત્ર એ બધું નીકળી જાય, પણ આપણે એકદમ એને ચોખ્ખી સાફ સફાઈ કરી નાખીએ. ગમાણનો વારો પછી છે, આમ ચોખ્ખી છે પણ છતાંય આપણે એના સફાઈ કરીશું. જો રાજલનું થાણિયું આપણે ચોખ્ખું કરી નાખ્યું છે અને એ ખાડા નહીં પછી થોડા સમય પછી ત્યાં સુધી એકવાર ખાડા પડે ત્યાં સુધી પાડવા દેવાના, થાણ આપે એ પહેલાં પહેલાં આપણે સરસ પથારી વસ કરી અને આપણે બધું મસ્ત મજાની રીતે કરી દઈશું. હાલ અત્યારે જુઓ મોરલી, રાજલ અને યશસ્વી એ ત્રણેયને બહાર બાંધ્યા છે. મોરલી છે એના પાવરમાં ને પાવરમાં બીજું જોગાણ તો હાલ કંઈ ખાતી નથી, એટલે આપણે એના ચણા પલાળ્યા છે. આ આ એક મિનરલ મિક્સર છે જે આપણે સામાન્ય રીતે ખવડાવતા હોય. આ વખતે હું થોડુંક અલગ આ હુસ મિક્સવાળું છે એ ટ્રાય કરું છું. બાકી ઇક્વિબ્લેન્ડ સામાન્ય રીતે આપણે વાપરતા હોય, હુફગેઇન, રિહાઇડ્રેટ અને જોઈન્ટ ગાર્ડ છે અને સરસ એ એની અલગ પ્રોડક્ટ કહી શકાય. હું કામ માર્કેટિંગ કરવું છે આપણે. જો આપણા ત્રણેય ભાઈ છે એ ઊભા છે, ભાઈ છે કે બેન છે આ વર્તાતા નથી, જી છે એ આ છે. ઘણા મિત્રો કહે છે જોઈ છે, પણ ઈંડા હવે આ દે તો હું કોકને દઉં, એના જેવી વાત છે. તો રાજલ અહીંયા, મોરલી અહીંયા અને યશસ્વી એ પાછળ ઊભી. હા યશસ્વી, હાલો બેટા, યશસ્વી હાલો, હાલો યશસ્વી, હા હાલો હાલો, વાહ બેટા વાહ. જો એ ક્યાંક ક્યાંક રાડા ચાવે છે. વાહ, જો તરત ઠાઠું આપી દે. આપણે બીજા ઘોડાને બોલાવવામાં આપણને આ ટારી નાખે. એટલે આ <laughs> અશ્વનું એ ખાસ ખૂબ ધ્યાન રાખવું. પાણીથી ડર છે જો, એટલે એ સાઈડમાં થોડી ઊભી રહે છે. ધીરે ધીરે રહેતા રહેતા ડર નીકળી જશે. જો બે જમુરે આપણા.
કુક. તો ચાલો આ સાથે હવે વિશેષ આગળનું બધું કામ કરીએ. આબુથી લીધેલું આ બોર્ડ, એના પણ નહીં નહીં નોખા થઈ ગયા છે. સાલીહોત્રી ફાર્મ સુરત નારાયણ આજે હળવી હળવી કોર કાઢીને રહ્યા છે. ઝાડવું આમ વરસ દિવસની અંદર સારું ગ્રો થયું છે. અને અહીંયા હવે આપણે હોજ બનાવવાની તૈયારી છે, આ કાઢી નાખવું છે એટલે બે ત્રણ દિવસે પાણી બદલતા રહે અને વાંધો ન આવે. તો મિત્રો આ છે, ચાલો આજનું કામ હવે કરીએ. પાવડા is ready, tub also ready. રણનું વાહન છે ઊંટ, એક હારે જઈ જઈ જો આખું ચકેડું પણ ટોળું ઊંટના ધણને તો શું ખબર નહીં શું કહેવાય, કહેવાતું હોય છે. અને અહીંથી અમારે હજડબમ જો મોરલી રાજલ રાજલ જોઈ ગઈ, કાંઈક નીકળ્યું છે કે આપણા કરતાં ઊંચું નહીં, કે ધીરે ધીરે આપણામાં આટલી હાઈટ આવતી જાય છે. સત્તાવન અઠાવનથી માંડીને એ તો હવે જ બચ્ચા જેટલા એટલા જન્મે છે. હા રાજલ શું છે? જો મોરલી રાજલ બે જોવે. મિત્રો મોરલીને જોઈએ આપણે નાની કે હાવ નાની ગમતી સવારી કરી આવી, જાજી આગી નહીં અહીંયા સુધી. તો મિત્રો જો ધીરે ધીરે મોરલીની સરસ મજાની સવારી જાય છે. ટચક ટચક લચક મચક ચાલ હે તેરી ચટક મટક, એ ગીત આમાં રાખી દઈને તો હાલે હોય. જાય ધીરે ધીરે, નો ફાસ્ટ નો ઝડપ. લાંબી કેસવાળી માણેકલેટ મોઢાથી મોટી અને ચાલ ચાલે ચટકતી એવી રેવાલ ચાલે ને એના ઘણા બધા ગુણગાન ગાયા છે. મોરલી હાલે તો છે પણ રિટર્નમાં પેલા લઈ જવી પડે રિટર્ન આવવા હાટુ. આગળ ઓલા ભાઈ સ્પ્લેન્ડરમાં આવે રેવાલ, વાંહે ઘોડી આવે. તો મિત્રો આ સાથે આપણે જો જબરજસ્ત દાણા બાણા નાખી દીધા કુકડાઓને. બતકા છે એ એના ટબની અંદર ખાય છે. સાફ સફાઈ થઈ ગઈ અને મોરલી આજે પાછી જાય છે, કારણ કે ખાવા પીવામાં થોડીક તકલીફ કરાવે છે. લીલા સિવાય કંઈ ખાય નહીં, પાણી પીવે નહીં, એટલે એ તકલીફ છે. એટલે લીલું તો આવી ગયું છે આપણે, પણ મોરલીને હળવી વિદાય આપશું. મિત્રો જાય છે મોરલી, સારું હકાલવા લાવ્યા હતા પણ એને અમારું ન હાલવા દીધું, એના જેવું થયું. ઉગી તો બધી રીતે જાય પણ હારી ખાય નહીં, પાણી ન પીવે, એ આપણા માટે થોડીક કષ્ટીવાળી વાત છે. એટલે વળી પાછી એના ઘર એના નસીબમાં હશે ભાઈ આરામ.
અહીંયા સરસ આપણે સવારી કરત ને મજા આવત. તો આવું છે. તો મળીએ વિડીયોની અંદર, મળીશું નવી કોઈ સરસ મજાની વાત સાથે, નવા અશ્વો સાથે અને નવી મોજની સાથે. જોતા રહેજો વિડીયો, કેવું લાગે છે કોમેન્ટની અંદર જણાવજો. ધન્યવાદ.